નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
અકોટા મુજમહુડા રોડ ઉપર વધુ એક મહાકાય ભૂવો પડ્યો. માત્ર 15 દિવસની અંદર આ રોડ ઉપર આ છઠ્ઠો ભૂવો પડ્યો છે. મુજમહુડા હોટલ રોયલ ઓર્ચિડની સામે ભૂવો પડ્યો છે. અકોટા મુજમહુડા રોડ ઉપર વધુ એક મહાકાય ભૂવો પડ્યો. માત્ર 15 દિવસની અંદર આ રોડ ઉપર આ છઠ્ઠો ભૂવો પડ્યો છે. મુજમહુડા હોટલ રોયલ ઓર્ચિડની સામે ભૂવો પડ્યો.
અકોટા દાંડિયા બજાર બ્રિજના અકોટા ચાર રસ્તા છે. આ જે રસ્તા ઉપર થોડાક સમય અગાઉ જે બ્રિજનું રિસર્ફેસિંગ કરેલું અને ત્યારબાદ એ લોકોએ રેતી પાથરવામાં આવેલી બ્રિજ ઉપર, એ તમામે તમામ જે રેતી છે એ રેતી અત્યારે એક જગ્યા ઉપર અહીંયા જે ચાર રસ્તા થાય છે એ ચાર રસ્તા ઉપર ભેગી થઈ ગઈ છે, જેના કારણે અવારનવાર અહીંયા રોજના 8થી 10 લોકો રેતીમાં અંદર રેતીના કારણે સ્લીપ ખાઈ જાય છે, લોકો પડતા હોય છે, લોકોને હાથ પગ તૂટતા હોય છે. એટલે મારી તંત્રને નમ્ર વિનંતી છે, તાત્કાલિક ધોરણે અહીંયા જે રેતી પાથરેલી છે, અહીંયા જે રેતીના ઢગલા થયા છે એ મહેરબાની કરીને અહીંયાથી હટાવો, નહીં તો કોઈ જો મોટી દુર્ઘટના, મોટી જાનહાનિ થશે તો એના જવાબદાર માત્ર ને માત્ર આ તંત્ર રહેશે.
Subscribe now and press the bell icon. Never miss an update.